ગુરબી વાળા મોરે મોરા વાળું ક્યાંથી પકડ્યું છે આખા ગુજરાત માં બોલ આજે અહીંયા મંચ પર બિરાજમાન તમામ મહાનુભાવો કાંતિભાઈ હોય ભાઈ પંકજભાઈ છે તેજસભાઈ છે દિલીપભાઈ છે અને અમારી આખી ટીમ જે અહીંયા છે એની સાથે જે મોટી સંખ્યામાં આજે રોહિશાળા ગામે આજની ગુજરાત જોડો જનસભામાં જ્યારે તમે સૌ ઉપસ્થિત છો ત્યારે આપ સૌનું હું રાજુ કર હૃદયના ઊંડાણથી સ્વાગત કરું છું અહીંયા ભોળાનાથનું સાનિધ્ય છે ત્યારે ભોળાનાથના ચરણોમાં વંદન કરી અને આપણો કાર્યક્રમ આગળ ધપાવીએ એમાં ભાઈએ વાત કાંતિભાઈએ કરી મારી પહેલા ભાઈ પંકજભાઈ બોલ્યા ભાઈ તેજેશભાઈએ વાત કરી ભાઈ દિલીપભાઈ એ ઘણા બધા ઉદાહરણો આવ્યા કાકલે ખોટની વાત કરી ભાઈએ કીધું કોઈ નવો ડેમ બનાવતા નથી આ બધા મુદ્દા પર ખરેખર વિગતવાર ચર્ચા થવી જોઈએ જ્યારે આપણી સામે ખેડૂતો બેઠા હોય પણ આ ચર્ચાની પહેલા જ્યારે મારી સભાનો અંકારા નક્કી થયું ત્યારે મને જ્યારે હું ભણવા જતો તો પ્રાથમિક શાળામાં એ દિવસો એટલે યાદ આવ્યા કે સ્વામી દયાનંદ સરસ્વતીની ભૂમિ એટલે ટંકારે છે જેને અઢારસો ચોવીસમાં માં જેનો જન્મ થયો એકવીસ વર્ષની ઉંમરે ઘરનો ત્યાગ કરી અને સમાજ સુધારણા માટે અને રાષ્ટ્રપ્રેમ માટે કોઈ યુવાન નીકળી ગયો હોય એટલે કે એ વર્ષે પણ હું એવું માનું કે આજથી ત્રણસો વર્ષ પહેલા આ વિસ્તારમાંથી એક યુવાને રાષ્ટ્રપ્રેમ બતાવ્યો હતો આ વિસ્તારમાંથી એક યુવાને સમાજ સુધારા માટે પોતાના જીવનું બલિદાન આપી દેવા સુધીની તૈયારી બતાવી હતી ખાસ કરી અને એમનો જ એક સુવિચાર સ્વામી દયાનંદ સરસ્વતીનો કે ભલાઈ નો માર્ગ છે કાંતિભાઈ ભલાઈ નો માર્ગ છે એ ભરેલો છે પણ એક એક દિવસ પરિણામ સારું આવશે બીજો સુવિચાર એમનો છે કે મોટા માણસના અભિમાન કરતા નાના માણસની શ્રદ્ધા છે એ ઉત્તમ કામ કરી જાય છે અહીંયા બેઠેલા આપ સૌ નાના માણસો છીએ મારો આપણી સામે છે એ ભય ભરેલો છે પણ આપણી શ્રદ્ધા અને આપણું જનૂન જે માર્ગે ચાલે છે એ માર્ગ પર એક દિવસ ચોક્કસથી સારામાં સારું પરિણામ આવશે એ ગોળાનાક સાચીએ કહીએ છીએ વાત એ છે કે આજે ગુજરાત અને દેશની શું પરિસ્થિતિ છે ત્રીસ વર્ષના ભારતીય જનતા પાર્ટીના શાસન પછી ખેડૂતોને શું મળ્યું યુવાનોને શું મળ્યું મહિલાઓને શું મળ્યું અને આપણા ગામડાઓની હાલત આજે શું છે આ વિચારવાનો સમય આવી ગયો છે અત્યાર સુધી તો ચાલ્યું કે આપણે ભાજપને વોટ નતો આપવો તો ક્યાંક ને ક્યાંક કોંગ્રેસમાં ટ્રાય કરી અખતરા કર્યા પણ જેને અખતરો કર્યો જે કોંગ્રેસને સપોર્ટ કર્યો એ કોંગ્રેસ પણ ક્યાંક ને ક્યાંક ભાજપનો હાથો બનીને પ્રદેશના નેતાઓએ કામ કર્યું જેવી રીતે ભાઈએ કહ્યું કાંતિભાઈ તો ઠીક છે કોંગ્રેસ માંથી હમણાં આયવા છે પણ દિલ્હી થી આવી રાહુલ ગાંધીજી એ પણ કહ્યું કે અહિયાં લગ્ન ના ઘોડા જાજા છે રેસના ઘોડા ઓછા છે અમે જેટલા રેસના ઘોડા જેને અમે આમંત્રણ આપી દીધું અહીંયા મજન ગોળામાં નહીં મજા આવે દોડવું હોય તો આય નહીં આવે કાંતીભાઈ જેવા રાણા સાહેબ જેવા બધા આવવા મળી એટલે રેસના ઘોડા આ બાજુ અમારી પાર્ટીમાં આવતા જાય છે અને એક વાત ચોક્કસ કહીશ કે આવનાર સમય જે લોકો માત્ર વાહિયાત વાતો કરી પૈસાના દમ પર જે મત માંગીને જતા રહે છે એ લોકોને ઘર ભેગા કરવાનો કોઈ કામ કરશે તો આમ આદમી પાર્ટીના સૈનિક અને ગુજરાતની જનતા કામ કરે છે આ વિસ્તારની અંદર આમ તો હું એવું માનું છું કે ત્રણેય સિઝન લઈ શકતા હશે પાણી તો પુષ્કળ છે પાંચ કિલોમીટર થી સૌની યોજના નીકળી છે પાણીનો તો ધરો હોય છે ઉપાદિત હોય છે નહીં તલ કેવું ઉનાળું તલ ઉત્પાદન આવે છે શિયાળે જીરું કેવું થાય છે ભાઈ કે પીવાના પાણીના ઠેકાણા નથી અમે આઝાદીના ના વર્ષ પછી જો પીવાનું પાણી આ લોકો ન પહોંચાડી વેગા હોય અને તેમ છતાંય આપણા સમાજના આપણા જ ધર્મના આગેવાન આવીને જો ભાજપ માટે મત માંગે તો એને કહેવાય કે તું સમાજ દ્રોહી છો તું દેશ દ્રોહી છો અને તું ખરેખર અમારા સમાજનું ખરાબ કરવા માટે આવેલો માણસ છો આજની પરિસ્થિતિ શું છે આજની પરિસ્થિતિ એ છે એક સમય હતો લાલ બહાદુર શાસ્ત્રીએ જય જવાન જય કિસાન નો નારો આપ્યો હતો એને કહ્યું હતું કે આ દેશની અંદર જ્યાં સુધી ખેડૂતોની ઝૂંપડી હયાત છે જ્યાં સુધી આ દેશની અંદર ખેડૂતો ખેતી કરી રહ્યા છે ત્યાં સુધી આ દેશની અર્થવ્યવસ્થા ટકી શકશે જ્યાં સુધી સૈનિકો પોતાના જીવનું બલિદાન આપવા માટે થઈ અને દેશની રક્ષા કરવા સરહદે ઊભા છે ત્યાં સુધી જ આ દેશમાં શાંતિ જળવાઈ રહી છે

પોતાની યુવાની ઘસી નાખી બોર્ડર પર ઉભા રહીને જેને પરિવારનો ત્યાગ કરી અને દેશની સુરક્ષાની ચિંતા કરી છે જે બોર્ડર ઉપર યુવાનો જ્યારે થયા નિવૃત્ત થયા પછી જે ખરેખર એમને નોકરી આપવાની હતી એમના માટેની જે અનામત છે આ અનામતમાં પણ ગોલમાલ કરી અને સૈનિકોને નોકરીથી વંચિત રાખવાનું કોઈ કામ કરતું હોય તો ગુજરાતની ભાજપ સરકાર કરી રહી છે

તો આ બીજી બાજુ વાત છે કિસાનની આજે ખેડૂતોની હાલત શું છે ખેડૂતોની હાલત એ છે કે ખેડૂતો પોતાની જણસ વેચવા જાય છે પૂરતા ભાવ મળતા નથી અહીંયા ખાતર ન મળે સિંચાઈનું પાણી ન મળે કુદરતની આવડી મોટી આફતો આવે એની સામે સંઘર્ષ કરી અને ખેડૂત પોતાનો પાક બાળકની માફક ઉશેરીને મોટો કરે જ્યારે પૂરતું ઉત્પાદન તો જોઈએ એટલું નથી આવતું પણ જે કઈ રડું ખડું ઉત્પાદન આવે એના પર પૂરતા ભાવ ન મળે એટલા માટે ઓક્ટોબર મહિનામાં ખેડૂતનો કપાસ આવવાનો છે ત્યારે સરકારે સપ્ટેમ્બર મહિનામાં અમેરિકાના દબાવમાં આવી જાહેરાત કરી કે અહીંયા અમેરિકાથી કપાસ ભારતમાં કોઈ લાવશે તો એના પર ટેક્સ નહીં લાગે અમેરિકામાં કપાસનું ઉત્પાદન વધારે થાય છે એનું કારણ એ છે

એની જગ્યાએ સરકારે અમેરિકાથી કપાસ મંગાવી અને ગુજરાતના ખેડૂતોને પેડા પર પાટું મારવાનું કામ કર્યું છે ખરેખર તો સમજવા જેવી વાત છે અને તેમ છતાંય આગળ દુઃખની વાત કરું એક પણ ધારાસભ્ય એક પણ ધારાસભ્ય એવો નથી કે જેને કહ્યું હોય ગુજરાત સરકારને કહ્યું હોય કેન્દ્ર સરકારે જે નિર્ણય લીધો છે આ નિર્ણય સાંસદ એવા નથી કે અમારા ખેડૂતો માટે બોલી શકે કે અમારા ખેડૂતો માટે લડી શકે એક પણ સાંસદ એવા નથી મને તો અમારે અમૃતલાલ કાયમ એક વાર્તા કેતા વાર્તા યાદ આવે છે આવી ઘટનામાં જ્યારે ઘટે ત્યારે એક જંગલ હતું જંગલમાં બધાએ ભેગા થઈ અને નક્કી કર્યું પંકજભાઈ કે જંગલમાં સિંહ તો બહુ વર્ષોથી રાજા છે આપણે માંદરાના રાજા બનાવી બનાવ્યો જંગલમાં બધાએ ભેગા થઈને માંદરાના રાજા બનાવ્યો સિંહ આવ્યો બકરીનું બચ્ચું લઈને જતું હતું બધા ફરિયાદ કરવા ગયા રાજીનામા ની થઈ ગઈ તેવી જ મોટી મોટી કઈ તો દીધું કે હાલો હું આવું છું સિંહ તો હેસી થેસી બચ્ચું બચાવી દો હું જંગલ રાજા છું

અડધો કલાક માત્ર કુદાકુદ કરી બધા એ પૂછ્યું કે બચું જ બચાવી દે કે તમે શું કરો છો એમ તો કે હું જે કરતો હોય તે મારા પ્રયત્ન માં કઈ ખામી છે કુદા કુદી માં કઈ ખામી છે બચ્ચું બચે કે નો બચે મારી ગુજરાત માં બચ્યા છે અને આ ધારાસભ્યો કરવા માટે તમામ ખેડૂતો ખેડૂતો ની છે આ શાકાત સૈનિકો છે અને આજે

ભાજપના ગુંડાઓ ગામો ગામ એક બે એક બે રાખવામાં આવ્યા છે માત્ર ગુંડાઓ નહીં ભાજપે તો એમના નજીકના જે પોલીસવાળા હોય એને રાખ્યા છે કેક ને કે કોક કારખાના ભાગીદાર છે ગીરમાં જાવ તો એસપી સાહેબ હોય ડીવાય એસપી સાહેબ હોય એના રિસોર્ટ હોય આ રિસોર્ટના ના પૈસા કે થાઉતા છે આ રિસોર્ટના પૈસા ક્યાંથી આવે છે લક્ઝરીયસ ગાડીઓમાં ફરે છે અમને એનો વાંધો નથી તમે ગમે તે કરતા હોય અમને વાંધો એ છે કે અમારા ખેડૂતો અવાજ ઉઠાવે ત્યારે એનો અવાજ દબાવવાના પ્રયત્ન ક્યાંક ને ક્યાંક પોલીસ દ્વારા થાય છે ક્યાંક ને ક્યાંક ભાજપનો હાથો બની અને અમુક લેવલથી ઉપરના અધિકારીઓ કામ કરે છે અમે એને કહીએ છીએ હાથ જોડીને વિનંતી કરીએ છીએ

જ્યારે ત્રેવીસ માર્ચ ઓગણીસો એકત્રીસ ફાંસી આપવામાં આવી એ જજમેન્ટ જયારે તૈયાર થતું હતું ત્યારે એમાંના ત્રણ જજ હતા એમાં એક માત્ર ભારતીય જજ હતા એ પેનલ ની અંદર બહુ સમજવા જેવી વાત છે પેનલ ની અંદર માત્ર એક ભારતીય જજ હતા એ જજ હતા જજ શ્રી હેદર કરીને હતા મુસ્લિમ જજ જે જજે પોતાની નોકરી દાવ પર રાખીને ભગતસિંહને ફાંસી દેવાનો વિરોધ કર્યો હતો એક જજ હતા જેને આ નિર્ણયનો વિરોધ કર્યો હતો પરંતુ બે જજની બહુમતી અને વિરોધ કરનાર એક જજ બહુમતી પસાર થઈ અને ત્રણે ત્રણ આપણા યુવાને દેશ માટે થઈને બલિદાન આપ્યું હું આ વાત એટલા માટે કરવા આવ્યો છું કે અમે અહીંયા ખેડૂતોના દીકરા જ્યારે ખેતી કરીએ છીએ અમારું અનાજ પકવીને કોઈનું પેટ ભરીએ છીએ અમે નથી જોતા કે આ કયા ધર્મનો માણસ છે અમે નથી જોતા આ કઈ જ્ઞાતિનો માણસ છે અમે એટલું જોઈએ છીએ દુનિયાનું પેટ ભરવાનું કામ અમારું છે અને આ જવાબદારી ભગવાને અમને આપી છે આજે અહીંયા રોય શાળાના આંગણેથી એક વાત ચોક્કસથી હું કરીને જવાનો છું કે મારી જાતથી હું જો કોઈને ભગવાન પછી ભગવાનનું બીજું રૂપ સમજતો હોય ભગવાને પોતાના આદેશનું પાલન કરવા કોઈને દુનિયા પર પૃથ્વી પર મોકલ્યા હોય તો એ ભગવાનનું બીજું રૂપ એટલે મારો ખેડૂત છે અને મારો ખેડૂત ત્યાં સુધી દુખી છે ત્યાં સુધી અમારી લડાઈ ચાલુ રહેશે અમે પણ જે દિવસે શરૂઆત કરી હતી ત્યારે ચાર પાંચ છોકરાઓ એ શરૂઆત કરી હતી આજે ભોળિયા નાથની

જે ગેસ સિલિન્ડર સસ્તા મફત આપવામાં આવે છે 2500 રૂપિયા બહેનોને આપવામાં આવે છે ગુજરાત ભાજપનો એક નેતા સવાલ નથી કરી શકતો કે મહારાષ્ટ્રમાં ભાજપની સરકાર બહેનોને 2500 રૂપિયા આપે ગુજરાતની બેનનો શું વાગ છે ગુજરાતની બેનને કેમ નથી આપવામાં આવતા અહીંયા તો રેશન કાર્ડમાંથી નામ ડિલીટ કરવાનો ધંધો ચાલુ કર્યો છે રેશન કાર્ડમાંથી નામ કાઢી નાખો બે એકર કરતાં વધારે જમીન હોય નવો નિયમ આવ્યો એકર વધારે જમીન હશે તો તમારું રેશન કાર્ડ માંથી નામ નીકળી જશે મતલબ રેશન કાર્ડ ની તમને લાભ મળતા એ લાભ નહીં મળે વાત એ કરવા આવ્યા છીએ કે ધર્મ અધર્મ ની લડાઈ છે ધર્મ અધર્મ નું યુદ્ધ છે આ યુદ્ધમાં વિજય ધર્મનો ચોક્કસથી થવાનો છે પણ એક સમય એવો આવશે કે દુનિયા છે કે ભાજપ ભાજપની તાકાત હોય એવડી જેલ બનાવીને રાખે આમ આદમી પાર્ટી સૈનિકોને ગ્લાસ ફેંકવા જેવી બાબતમાં ત્રણસો સાત કરી દે મયુર સાકરિયા સુરેન્દ્રનગર આમ આદમી પાર્ટી પ્રમુખ કોલર પકડવા જેવી વાતમાં ત્રણસો કરી દીધી

આ મારી પાર્ટી ના સૈનિક ની એક એક સૈનિક ની તાકાત તેળે ની જાવા દે આઉનાર સમય માં સાથે મળીને લડશું બે હાથ જોડી તમને વિનંતી કરવા માટે આવ્યો છું કે અહીંયા થી કોઈ પણ

સાડા દસ થયા તમે સાડા આઠ થી બેઠા છો ત્યારે આપ સૌનો હૃદયથી ફરી ફરી વખત આભાર માનું છું આવનાર સમયમાં જ્યારે પણ અહીં સિંચાઈના ના વાત હશે અતિવૃષ્ટિ અનાવૃષ્ટિથી તો ખેડૂતોને ખળાવાડ મળે માલધારી વાડો મળે આ મુદ્દો પણ ખુબ મહત્વનો છે અને આવનાર સમયમાં અમારી તો પૂર્ણ તૈયારી છે મુદ્દા છે તમામ મુદ્દે લડી લઈશું મહેનત કરી લેશું પણ વિનંતી એ કરીએ છીએ આગળની લાઈનમાં ઉભા છીએ આગળ આગળ ચાલ્યા જઈએ છીએ મોત સામું દેખાય તો એની સામે ડગલા માંડીએ છીએ પાછું હોળીને જોઈએ ત્યારે અહીંયા ઉભા છો એના કરતા ડબલ સંખ્યામાં ઊભા રહેજો કોઈના બાપની તાકાત નથી આપણે હરાવીને પાછા મોકલી શકે ડંકાની ચોટ પર કહીએ છીએ એક દિવસ અમે જીતવાના છીએ ડંકાની ચોટ પર કહીએ છીએ એક દિવસ અમારો ખેડૂત જીતવાનો છે ડંકાની ચોટ પર કહીએ છીએ કે ભાજપના અહંકારી નેતાઓને જેલ ભેગા કરવાનો કામ પણ અમારા ખેડૂતો આમ આદમી પાર્ટી કરવાની છે આપ સૌનો હૃદયથી ખૂબ ખૂબ આભાર પણ ભારત માતાનો જય ઘોષ એક બોલાવીએ અને પછી કાર્યક્રમને પૂર્ણ થવા તરફ લઈ જઈએ જે ભાઈ ભાઈએ કાંતિભાઈએ વાત કરી સમય મળશે ત્યારે એ મુદ્દા પર પણ વાત કરશું કે ખાતર નકલી બિયારણ આપવામાં આવે તેમ છતાંય કોઈ એગ્રો સંચાલક પર કાર્યવાહી કેમ થતી નથી તો હર મહિને કોઈ જિલ્લાનો નાયબ ખેતીવાડી નિયામક વિસ્તરણ ગુજરાતના તેત્રીસ જિલ્લા કચ્છ બે ગણો તો ચોત્રીસ થાય નથી લેતા તો એના પુરાવા હું આપીશ ચેલેન્જ ઓપન ચેલેન્જ કરું છું નાયબ ખેતી નિયામક વિસ્તરણ ને ચોત્રીય ચોત્રી કચ્છ બે ગણો એટલે ચોત્રીય ચોત્રી જિલ્લા નકલી બિયારણ એટલે બજારમાં મળે છે લાયસન્સ વગરના એગ્રો એટલે ચાલુ છે કે બબે પાંચ પાંચ હજાર રૂપિયા નિયામકની ઓફિસે જાય છે આ નેતાઓ નહીં દેખાય આ નેતાઓ નહીં દેખાય નેતાઓને એટલું જ દેખાય છે કે એમના આકાએ શું કહ્યું છે ને આકાએ કહેલું જેટલું જાય પાલન કરવાનું ગામડામાં રિવાજ હતા પંકજભાઈ કે જેઠ હોય સસરા હોય એની સામે લાજ જેને રાખી હોય લાજ કાઢી હોય એ બેન બોલે નહીં એટલે કોઈ ક્યાંક તમે બોલો તો એમ ક્યાંક મારા લાજવાળા છે આપણા બધા સભ્યો અમિતભાઈ મારી વાત પૂરી કરું છું પણ ભારત માતાની જય ગાંધીનગરમાં બેઠેલા સૈનિકો સંભળાવી જોઈએ એને એવું લાગવું જોઈએ કે અમારો ખેડૂત ભાઈ પણ અમારા સપોર્ટમાં અહીંયા મોરબીથી તૈયાર થઈ ગયો છે デイデイ、コッコッコッコバババ。